વિદ્યાકુંજ સંકુલ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી માધ્યમમાં આજ રોજ વસંત પંચમી નિમિત્તે વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
જ્ઞાનની દેવી માં સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ એટલે વસંત પંચમી. પ્રત્યેક મનુષ્ય અને સમગ્ર પ્રકૃતિમાં વસંત પંચમીનો મહિમા રહ્યો છે. જ્ઞાનનો સૂરજ જ મનુષ્યના જીવનને અજવાળી શકે, ઉદ્ધૃત કરી શકે. ત્યારે આજરોજ શાળામાં વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફ દ્વારા સંકલ્પ યજ્ઞ કરી આહુતિ આપવામાં આવી. મા સરસ્વતીને અભિષેક કરતા વિદ્યાર્થીઓએ પોતાના જીવનમાં રહેલી મલિનતા દૂર થાય એવો ભાવ સાથે યાજ્ઞા કરી હતી. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો મહિમા અને મહત્વ સમજાય, વિદ્યાર્થીઓ જે જ્ઞાન મળ્યું છે તેનો અમલ કરે તો જ એ જ્ઞાનનું મહત્વ ગણાય તેવી સમજણ આપીને વિદ્યાર્થીઓને યજ્ઞમાં સંકલ્પ કરાઈ આહુતિ આપવામાં આવી હતી.
નમસ્તે. આજે વસંત પંચમીની સૌને શુભકામના પાઠવું છું. વિદ્યાકુંજ સંકુલમાં તમામ શાળામાં, તમામ વિભાગમાં આજે મા સરસ્વતીની પૂજા અર્ચના, અભિષેક અને યજ્ઞ દ્વારા આહુતિ આપીને સંકલ્પ કરવામાં આવ્યો છે. અમારા ત્રણેય કેમ્પસમાં આ કાર્યક્રમ લગભગ પચીસો જેટલા વિદ્યાર્થીઓ, સ્ટાફ અને વાલી મિત્રોએ સંકલ્પ યજ્ઞ કરી આહુતિ આપીને પોતે પોતાનું જીવન જ્ઞાનથી ઉર્જિત બનાવશે અને જે કંઈ જ્ઞાન મળ્યું છે એનો અમલ કરી અને જીવનને ચરિતાર્થ કરશે એવા ભાવ સાથે આહુતિ આપી. સાથે સાથે મા સરસ્વતીનો અભિષેક કરીને પોતે પોતાના જીવનમાં જે કંઈ મલિનતા રહી હોય, દુર્ગુણો હોય એ દૂર થાય એવા ભાવ સાથે અભિષેક કરી અને સરસ્વતી માતા પાસે જ્ઞાનની ઉપાસના કરી એમનો અભિષેક કર્યો. વિદ્યાર્થીઓ અને સ્ટાફ એ પોતે પોતાના ભાવ વ્યક્ત કરીને સંકલ્પબદ્ધ થાય. સંકલ્પ જ્યારે કરે છે અને જ્યારે એને આહુતિ આપે, હાથમાં અંજલિ લઈને, જળ લઈને એને સંકલ્પ કરે તો એનો વિશેષ ભાવ રહેતો હોય છે અને એનો મહિમા એની દ્રઢતા કાયમ માટે રહે એટલા માટે આહુતિ આપવામાં, યજ્ઞ કરવામાં આવે, આહુતિ આપવામાં આવી છે.
Bureau report, L K Star News, Surat.